ફાયર બ્રિગેડ દ્વારા ઉધનામાં સિલિકોન શોપિંગ સેન્ટરમાં માં સીલ કરાઈ ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ સિલિકોન શોપિંગ સેન્ટરમાં માં સીલ મારવાની કામગીરી ઉધના પોલીસ ઉધના ઝોન ઉપસ્થિત રહ્યા હતા ટ્યુશન ક્લાસીસ માં સીલ મારવાની કામગીરી ફાયર બ્રિગેડ દ્વારા હાથ ધરવામાં આવી છ થી સાત ક્લાસીસ ને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ आज फायर की कामगिरी करी है एकमो सील कराया था क्या एकमो है क्या विस्तार में कराया હમણાં હાલમાં મારું નામ ઈશ્વર પટેલ છે હું ડિવિઝનલ ફાયર ઓફિસર ઉડના અને ઉડના બી જોનમાં છું મહેરબાન ચીફ ફાયર ઓફિસર બસંત પડીક સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ મુજબ હાલમાં જે કોઈ કોમ્પ્લેક્ષની અંદર ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય અને એવા ટ્યુશન ક્લાસીસની અંદર જો ઇમરસી એક્ઝિટ ક્યુ ફાયરની સિસ્ટમ ના ઉપલબ્ધ હોય તો એવી જે ક્લાસીસ છે એમને તાત્કાલિક અસરથી સીલ કરવા માટેના આદેશ છે તે મુજબ એમના આદેશ મુજબ આજે ઉડના સિલિકન શોપરની અંદર હાલમાં સોળથી સત્તર જેટલા ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવેલ છે આજે જે છે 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 કરવામાં આવે કરાય કરાય અને હમણાં હાલમાં મારું નામ ઈશ્વર પટેલ છે હું ડિવિઝનલ ફાયર ઓફિસર ઉડના અને ઉડના બી ઝોનમાં છું મહેરબાન ચીફ ઓફિસર બસંત સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ મુજબ હાલમાં જે કોઈ કોમ્પલેક્સની અંદર ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય અને એવા ટ્યુશન ક્લાસીસની અંદર જો એમરજન્સી એક્ઝિટ કે ફાયરની સિસ્ટમ ના ઉપલબ્ધ હોય તો એવી જે ક્લાસીસ છે એમને તાત્કાલિક અસરથી સીલ કરવા માટેના આદેશ છે તે મુજબ એમના આદેશ મુજબ આજે ઉદ્દાજનમાં સિલિકન શોપરની અંદર હાલમાં સોળથી સત્તર જેટલા ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવેલ છે